પોરબંદરની માધવાણી કોલેજના બીબીએના વિદ્યાર્થીઓએ સુદામા ડેરીની વિઝિટ કરી હતી અને પોતાના પ્રોજેક્ટ અંગે રસપ્રદ માહિતી મેળવી હતી. પોરબંદરની માધવાણી કોલેજના બીબીએના વિદ્યાર્થીઓને ઇન્ડસ્ટ્રીયલ જ્ઞાન મળી રહે તે માટે કુતિયાણા ખાતે સુદામા ડેરીની મુલાકાતનું આયોજન કરાયું હતું. વિદ્યાર્થીઓમાં ઉદ્યોગ સાહસિકતા, લીડરશીપ, ટીમવર્ક જેવા ગુણો વિકસે તે માટે આયોજન કોલેજના મેનેજમેન્ટ દ્વારા કરવામાં આવ્યું હતું, જેમાં ડેરીના વિવિધ વિભાગોની કામગીરી અંગે વિદ્યાર્થીઓને માહિતગાર કરાયા હતા.
મારું નામ મોકરિયા હિરલ છે. હું બીબીએના સેકન્ડ સેમમાં અભ્યાસ કરું છું અને આજે અમે માધવાણી કોલેજના બીબીએ ડિપાર્ટમેન્ટમાંથી અહીંયા વિઝિટ માટે આવ્યા છીએ. તો આ તારે હું સુદામા ડેરીના ડિરેક્ટરશ્રી, મેનેજિંગ ડિરેક્ટરશ્રી રાજેશ સર તેમજ ટીમના દરેક સભ્યોને દિલથી આભાર માનું છું. Special thanks to Parmar sir, by whose constant efforts the whole visit can be possible. આ ઉપરાંત હું અમારી કોલેજના પ્રિન્સિપલ સર ડૉક્ટર જે.એસ. રામદત્તી સરનો પણ આભાર માનીશ કે જેમણે અમને આ વિઝિટ દરમિયાન સહયોગ સકળ્યો. ત્યારબાદ બીબીએ ડિપાર્ટમેન્ટના એચઓડી ડૉક્ટર કેશવાલા સરનો પણ હું આભાર માનીશ કે જેમણે અમને આ વિઝિટ દરમિયાન ખૂબ જ સહયોગ આપ્યો. તેમજ બીબીએ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર પારમિતા મહેતા, એમનો પણ હું આભાર માનીશ. ત્યારબાદ અમારા ઇંગ્લિશ ડિપાર્ટમેન્ટના પ્રોફેસર કેશવા કારાવદરા સર, એમનો પણ હું આભાર માનીશ. So thank you so much, sir and ma'am. તમે જે વ્યાવસાયિકતા અને સમજણ સાથે અમને મદદ કરી તેણે અમારો અનુભવ યાદગાર બનાવ્યો. ફરીથી તમને આ સ્નેહપૂર્વકના આતિથ્ય અને અમુક ગૌરવપ્રદ પ્રવાસ માટે આભાર માનીએ છીએ. ભવિષ્યમાં વધુ સારો સહયોગ અને સંલગ્નતા રહેશે એવા અમે આશાવાદી છીએ. Thank you so much.
આ તકે પ્રિન્સિપાલ રામદત્તી, ડોક્ટર કેશવાલા, પ્રોફેસર પરમિતા મહેતા, ડોક્ટર રામદેવ કારાવદરા, ડોક્ટર બિંદિયાબેન સોની સહિતનાઓએ વિદ્યાર્થીઓને શુભેચ્છા પાઠવી હતી. અશોક થાનકી, Gujarat News, Porbandar.